આજના વિડીયોમાં આપણે બ્લાઉઝ અથવા તો dress cutting કરવા માટે આર્મોલનું એક તો શરીર પરથી માપ કેમ લેવું એ જોશું, કારણ કે આર્મોલ પર જ વધારે પડતું ફિટિંગ ડિપેન્ડેડ હોય છે. તો બહુ લોકોને આર્મોલમાં પ્રોબ્લેમ આવતી હોય છે કે armol cutting કેમ કરવું, કેમ કે બ્લાઉઝમાં બે વસ્તુ મેન તમારી એકદમ બરાબર માપ આવે, એક તો શોલ્ડરનું માપ બરાબર રાખેલું હોય અને આર્મોલનું માપ એકદમ બરાબર સરસ ફિટિંગ આવે એવી રીતે હોય તો બ્લાઉઝના કોઈ બી પ્રોબ્લેમ નથી આવતા, બહુ બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. વધારે પડતા તો શોલ્ડર ઉતરવાના પ્રોબ્લેમ આવતા જ નથી જો તમારો આર્મોલ એકદમ બરાબર કટિંગ કરેલો હોય અને શોલ્ડર કટિંગ કરેલું હોય તો. તો આજના વિડીયોમાં આપણે પહેલાં તો બોડી પરથી armolનું માપ કેમ લેવું એ જોશું અને એના પછી આર્મોલને કટિંગ કેમ કરવું એના માપ ઉપરથી અલગ અલગ ગળા પ્રમાણે, તો એ હું બતાવીશ. કેમ કે બહુ બધા લોકો પૂછે છે અને બહુ લોકોને કન્ફ્યુઝન બહુ હોય છે કે આ armol cutting કેમ કરવો મેન, તો એની એકદમ સહેલી રીત આજના વિડીયોમાં આપણે બતાવશું. અને આખા આખા બ્લાઉઝનું અને આખા ડ્રેસનું માપ કેમ લેવું એનો પણ વિડીયો મેં અપલોડ કરેલો જ છે, તો એમાં પણ આર્મોલનું માપ અને બીજા બધા માપ કેમ લેવા એ મેં બતાવેલા જ છે. કદાચ એ વિડીયો તમે ના જોયેલા હોય તો તમને એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો પહેલાં જોઈએ કે આર્મોલનું શરીર પરથી માપ કઈ રીતે લેવું.
આ જે ગોળાઈ હોય હાથની એને armol બગલનું માપ કહેવાય છે, ત્યાંથી આર્મોલનું માપ લેવાનું. તો આ મેઝર ટેપને અહીંયા આમ બરાબર રાખી અને અહીંયા જ્યાં શોલ્ડર પૂરો થતો હોય અને બાંય હાથની શરૂઆત થતી હોય સ્ટાર્ટ, જ્યાંથી આપણે બાંયનું માપ લીધેલું હોય અહીંયા વચ્ચે જોઈન્ટ હોય ત્યાંથી જ એને આમ માપ કરવાનું અને અહીંયા પણ બિલકુલ લૂઝ નહીં રાખવાનું. અને બીજી વાત કે જ્યારે માપ લેતા હોઈએ ત્યારે આ એકદમ આમ સીધો હાથ છે એવો સીધો હાથ નહીં રહેવા દેવાનો કસ્ટમરને. જો કસ્ટમરે આમ સીધો હાથ રાખેલો હશે તો આર્મોલનું માપ મોટું આવશે. આ અહીંયા અત્યારે 13.5નો armol આવે છે અને આ સાઈડ આપણે આટલો જેટલો હાથ આમાં ઉપર છે એટલો કસ્ટમરને કહેવાનું થોડો હાથ તમારો ઉપર કરો તો જ આર્મોલનું માપ પરફેક્ટ આવશે. આવી રીતે સીધો હશે તો આર્મોલનું માપ મોટું આવશે. એટલે આટલો હાથ બહુ વધારે પણ પછી આમ સીધો ના થઈ જવો જોઈએ, નહીં તો armol એકદમ નાનો થઈ જશે. એટલે આમાં જેટલો હાથ છે એનાથી થોડોક ઓછો હશે તો પણ ચાલશે, પણ આટલો તો ઊંચો કરવો પડે. આટલો હાથ ઊંચો કરીને પછી માપીએ તો આર્મોલનું માપ બરાબર આવે. આમાં આમ તો 13 ઇંચ જેવો armol હશે, આમ 12.5 લાગે છે, કેમ કે આમાં પણ હાથ થોડો ઉપર વધારે છે. તો આનાથી થોડો એટલો બધો ઉપર નહીં કરવા દેવાનો, થોડો ઓછો. તો આનો armol આમ તો 13 ઇંચ, અહીંયાથી નહીં દેખાતું હોય તો આવી રીતે આર્મોલમાં પણ મતલબ કે મેઝર ટેપ તો બધે જ્યાં જ્યાં માપ લઈએ આપણે ત્યાં ખેંચીને જ રાખવાની. આમ અહીંયા 13 ઇંચ આવે છે. તો આવી રીતે આ આર્મોલની આ ગોળાઈ માપવાની. ઘણા લોકો આમ પણ માપતા હોય છે અહીંથી, તો એ એવી રીત આપણી નથી, આપણે તો અહીંયાથી જ આ ગોળાઈ માપવાની છે. તો એને આર્મોલનું માપ એ એકદમ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. એ જ્યારે માપ લેતા હોય ત્યારે ભૂલાવવું ના જોઈએ. આ એકદમ પરફેક્ટ આવશે તો બ્લાઉઝનું ફિટિંગ બી ઓટોમેટિક પરફેક્ટ જ આવશે.
તો કોઈ પણ શરીરનું માપ લેતા હોય તો આવી રીતે આર્મોલનું માપ લઈ લેવાનું. હવે આપણે કટિંગ કેમ કરવું એ જોઈ લઈએ. જો બ્લાઉઝમાં અને ડ્રેસમાં માપ લેવાની પણ રીત સેમ જ છે આર્મોલની, અને કટિંગ કરવાની રીત પણ સેમ જ છે. એક જ રીતથી કટિંગ થાય છે અને એક જ માપ ચાલે છે. તો અત્યારે આપણે જે જોયું એ લગભગ 30થી 32ની છાતી પ્રમાણે આર્મોલ હતો 13ની આસપાસ. પણ હવે આ જે હું બતાવું છું એ 36ની છાતી પ્રમાણે બતાવું છું. તો 36ની છાતીમાં લગભગ 15 ઇંચની આસપાસનો આર્મોલ હોય છે. તો સૌથી પહેલાં તો આમાં જો નીચેનું ગળું 10 ઇંચ હોય, પાછળનું ગળું 10 ઇંચ નીચું છે એના હિસાબે બતાવું છું. તો પાછળનું ગળું 10 ઇંચ હોય તો એમાં 1.75 ઇંચ આપણે અહીંયાથી ગળું બ્રોડ કટિંગ કરીએ છીએ અને આ 10 ઇંચનો શોલ્ડર રાખીએ છીએ, એટલે 5 ઇંચ અહીંથી રાખી દઈએ છીએ. તો આવી રીતે આ પહેલાં શોલ્ડરનું માપ થઈ જાય. અને આ એક મેં છાતીનું માપ પણ કરેલું છે, તો એમાં લૂઝિંગ આપણે રાખતા નથી, એટલે 9 ઇંચ અહીંયા છાતીનું માપ આવવું જોઈએ. તો આ જે છાતીનું માપ છે ત્યાં સુધી આમ રાઉન્ડ આપણે માપ કરવાનો થશે અને એ રાઉન્ડ 15 ઇંચ છે આપણું આર્મોલ, તો એનું અડધું કરી નાખવાનું, 7.5 ઇંચ આવવો જોઈએ. અને ઉપરથી અડધો ઇંચ જે શોલ્ડરમાં આપણે સિલાઈનું જાય એ એક્સ્ટ્રા કાઢી લેવાનું. તો આમાં 10 ઇંચ જેવું નીચું ગળું હોય તો અહીંયાથી આપણે અડધો પોણો ઇંચ જેવો ક્રોસ પણ શોલ્ડર કટિંગ કરીએ છીએ. તો બીજું બધું આપણે કરીએ એવી રીતે કરવાનું. હવે આર્મોલમાં અહીંયાથી પાછળના ભાગમાં ક્રોસ આપણે લાઈન કરવાની આવશે, ક્રોસમાં કટિંગ કરવાનું આવશે. તો એ ક્રોસ કેટલું કટિંગ કરવું એ ઘણા લોકોને બી સવાલ હોય છે. તો આપણે સૌથી પહેલાં પાછળના ગળાનું ડ્રોઈંગ કરી લેવાનું કે પાછળનું ગળું કેટલું બ્રોડ રાખવાનું છે, એના હિસાબે આ પાછળનો ભાગ આવશે. તો સમજી લો કે આપણે થોડું કોઈ વધારે બ્રોડ ગળું પહેરતા હોય તો આપણે આ ક્રોસમાં આમ કરેલી છે. આ નોર્મલ ગળું જ છે, બહુ વધારે બ્રોડ નથી. અને અહીંયાથી આ ગોળાઈ આપી દેવાની. હવે અહીંયા જે આવેલું હોય જેટલું એના હિસાબે અહીંયા સમજો કે આપણે આ 3.25 ઇંચ છે, તો અહીંયા પણ 3.25થી ઓછું ના થઈ જવું જોઈએ, આ બાજુ ના આવી જવું જોઈએ. મતલબ એક હું માર્કિંગ કરીને જ બતાવું છું. અહીંયાથી આપણે આ ક્રોસ માર્કિંગ કર્યું તો અહીંયાથી આ 3.25 છે, તો થોડું ઘણું વધારે થઈ જાય તો પણ ચાલે, 3.75 ઇંચ. પણ અહીંયાથી આ સાઈડ ના આવી જવું જોઈએ. મતલબ કે આવી રીતે આપણે કરીએ તો અહીંયા તો આપણે છે એટલું 3.25 જ, પણ અહીંયા 3.25માં ઓછું ના થઈ જવું જોઈએ, થોડું ઘણું અહીંયાથી વધારે રહેવું જોઈએ, તો આ ભાગ એક સરખો થાય. પછી ઘણા લોકો આર્મોલ માટે શું પૂછે છે કે અહીંયાથી આમ આ નીચે કેટલો ઉતારવો, તો નીચે ઉતારવાનું માપ કોઈ ફિક્સ નથી. મારી જે રીત છે એ પ્રમાણે 5, 6, 7 ગમે એટલું આપણે લઈ શકીએ અંદાજે. અત્યારે 6 ઇંચ રાખીએ છીએ, પણ એનું કંઈ મહત્ત્વ જ નથી. આપણે મહત્ત્વ છે જો આ છાતીનું આ માર્કિંગ કરેલું છે ત્યાં સુધીનું, તો અહીંયાથી પહેલાં આ ગોળાઈ આપી દેવાની, આ આપણે અહીંયા સુધી આપેલી છે. તો હવે આપણે મેન વસ્તુ શું જોવાની કે આપણો આર્મોલ 15 ઇંચનો છે, તો ઉપરથી અહીંયા શોલ્ડરનું અડધો ઇંચ જશે તો એ નીકળી જાય. એના પછી આ જે ગોળાઈ છે અહીંયા છાતીના માર્કિંગ સુધી એ 7.5 ઇંચ થવી જોઈએ, આર્મોલ જેટલો બોડીમાં માપ આવેલું હોય એનો અડધો. તો અહીંયાથી આપણે આમ માપીને જોઈ લઈએ 7.5 આવે છે કે નહીં. જો આ 7.75 આવે છે તો થોડો આર્મોલ મોટો થઈ ગયો. તો આ કેટલું નીચું છે એનું કંઈ મેં કીધું એમ જ જોવાનું નહીં. તો મોટો થઈ જાય આર્મોલ તો થોડો ઉપર લઈ લેવાનો, પણ છાતીનું જે માપ છે ત્યાં જ એનું એક્ઝેક્ટ માપ આવવું જોઈએ 7.5 ઇંચ. એટલે છાતીના માપ સાથે જોવાનું. આ આટલું અડધો ઇંચ આપણે ઉપર લઈ લીધું અને ફરીથી આને ગોળાઈ માપીને જોઈ લેવાની. તો અહીંયા 7.5 લગભગ બરાબર આવી જશે. તો આ 7.5 ઇંચ બરાબર આવી ગયું, એટલે આ આર્મોલ આપણો બરાબર છે. અને પછી અહીંયાથી 1.5 1.75 ઇંચ જેટલું એક્સ્ટ્રા માર્જિન રાખતા હોય એટલું રાખી દેવાનું. અને કમરમાં પણ આપણે કટિંગમાં મેં બતાવેલું જ છે, આખા બ્લાઉઝનું કટિંગ કેમ કરવું એનો વિડીયો પણ બનાવેલો જ છે, અને એમાં પણ આ આર્મોલનું કટિંગ મેં બતાવેલું જ હશે. તો અહીંયા નીચે અત્યારે અંદાજે એમને માર્કિંગ કરી દઉં છું અને પછી આવી રીતે કટિંગ કરી નાખવાનું. તો પછી આ આખા બ્લાઉઝનું કટિંગનો કદાચ વિડીયો બી ન જોયેલો હોય અને જોવું હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે ભાઈ શરીરના માપથી કટોરી blouse cutting કેમ કરવું અથવા બીજા જે બી વિડીયો હશે એનો. તો આવી રીતે આ સમજી લો કે 10 ઇંચ નીચું ગળું હતું તો આવી રીતનો armol cutting થયો. હવે કદાચ બંધ ગળું હોય અથવા ઉપરનું ગળું હોય તો કઈ રીતે કટિંગ કરવું શોર્ટમાં એ જોઈ લેવાનું, આપણે ગોળાઈ જ જોવાની છે બધામાં. તો બીજું એક એક્ઝામ્પલ આપીને બતાવી દઉં. આમ તો હવે પાછળના આર્મોલનું કટિંગ કેમ કરવું એ સમજ પડી ગઈ હશે, તો પણ એક વખત થોડી કમ્પેરિઝન માટે હજુ બંધ ગળામાં બી એક armol cutting કરીને હું બતાવી દઉં છું આમાં. તો સમજી લો કે આ બોટ નેક છે અથવા તો કોલર ગળું છે, તો અત્યારે આપણે બોટ નેકના હિસાબે કટિંગ કરીએ તો છાતીમાં 3 ઇંચ લૂઝ રાખવું પડે ટોટલ. તો 36ની છાતી હોય તો 39ની રાખવી પડે. તો એના હિસાબે અહીંયા ચોથો ભાગ કરી અને 9.75 ઇંચ મેં માપ કરી જ રાખેલું છે. અને શોલ્ડરમાં પણ આનો શોલ્ડર 15 ઇંચની આસપાસ હોય તો બોટ નેકમાં 1 ઇંચ આપણે નાનો કરીએ છીએ તો 14 ઇંચ રાખેલું છે, તો એનું અડધું 7 ઇંચ. અને બ્રોડ નેક આપણે 4.5 ઇંચ બ્રોડ રાખીએ છીએ બોટ માટે, અને અહીંયાથી આમ તો નીચું 3 ઇંચ જેવું આપણે ઉતારીએ છીએ. તો આ બધા માપ કરી લેવાના. હવે આર્મોલ આમાં કેમ કટિંગ કરવાનો એ બી જોઈ લઈએ. તો આમાં પણ આ શોલ્ડરથી આ જે છાતીનું માપ છે ત્યાં સુધી થોડો ક્રોસ આપી દેવાનો અંદાજે. બાકી એક બીજું પણ એ છે કે અહીંયાથી જો આ એકદમ સીધી લાઈન કરી લેવાની ઉપરથી, અને આ જેટલું અહીંયાથી થાય, સમજી લો 2.5 ઇંચ છે, તો એના 3 ભાગ કરી દેવાના. તો એક વચ્ચેના ભાગમાં આ રાખી દેવાનું, આ 1 ઇંચ, ને અહીંયાથી આ 1.5 ઇંચ જેવું છે એવી રીતે. અથવા તો અંદાજે થોડું આમ ક્રોસ કરી દેશું તો પણ કંઈ વાંધો નહીં આવે. પાછળના ભાગમાં થોડું ક્રોસ રાખવાનું, પછી અને અહીંયાથી ગોળાઈ આપી દેવાની. હવે આ કટિંગ થઈ જાય એટલે એક હું બીજી વાત બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવે બધાને. તો અહીંયાથી આ થોડું અડધા ઇંચથી પણ ઓછું, પા ઇંચ જેવું જ ક્રોસ આવી રીતે આ ઉલટી સાઈડ કરેલું છે. આમાં આપણે ઉલટું ક્રોસ કરતા હોઈએ. હવે આમાં પણ કઈ રીતે કરવાનું કે બોટનેક હોય, જો બોટનેક હોય ને તો અહીંયા ઉપરથી એક્સ્ટ્રા નહીં છોડવાનું. આમાં આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા છોડેલું હતું કે સિલાઈનું જશે એ, તો આમાં એક્સ્ટ્રા નહીં છોડવાનું, આમાં ઉપર શોલ્ડરથી જ માપવાનો આર્મોલ. અને ખાલી બોટનેકમાં, બાકી બધામાં કોલરવાળું ગળું હોય અથવા તો કોઈ બી જાતનું નીચું ગળું હોય, અહીંયાથી બંધ ગળું ના હોવું જોઈએ, 6 7 ઇંચ 8 ઇંચ કોઈ બી નીચું ગળું હોય તો ઉપરથી શોલ્ડરથી અડધો ઇંચ શોલ્ડરમાં સિલાઈનું જાય એ એક્સ્ટ્રા રાખવાનું. ખાલી એક બોટનેકમાં ઉપરથી એક્સ્ટ્રા નહીં રાખવાનું અને અહીંયા એકદમ ઉપરથી જ માપ કરવાનું. તો અહીંયાથી આમાં પણ આર્મોલ એ જ રહેશે 15 ઇંચનો જ, તો 15ના અડધા કરી દેવાના 7.5 ઇંચ. તો ઉપરથી લઈ અને આ જે છાતીનું માપ છે ત્યાં 7.5 ઇંચ આવવું જોઈએ. તો અહીંયાથી આવી રીતે ગોળાઈ માપવાની. તો આપણે આ જોઈએ તો 8.5 ઇંચ, 1 ઇંચ વધારે આવે છે. તો અહીંયાથી આમ 1 ઇંચ જેવું ઉપર લઈ લેવાનું. આ અત્યારે મેં નીચું 7 ઇંચ રાખેલું હતું, તો હવે આને થોડું 6 ઇંચ જેવું લઈ લઈએ અને આને પાછી એક વખત ગોળાઈ આપી દઈએ. કહેવાનો મતલબ એ છે કે આ ઉપરથી કેટલો નીચે આર્મોલ ઉતારેલો છે એ મેન નહીં જોવાનું, એની આ ગોળાઈ જ મેન જોવાની. ગોળાઈ એકદમ બરાબર આવશે. 7.5 અહીંયા આવી ગઈ તો આ બરાબર છે. હવે આર્મોલ અહીંયા બરાબર થઈ જશે. હવે આપણે આમાં જોઈએ તો અહીંયા આમાં બંને થોડો ઘણો જ ફરક છે. આ થોડો અડધા ઇંચ જેવો ઉપર આવી ગયેલો છે, આ એટલો જ છે. પણ આ ઉપરથી કેટલું નીચે છે એ બધામાં અલગ અલગ માપ પ્રમાણે થઈ શકે. કદાચ આમાં ગળું વધારે નીચું હોય તો આ આર્મોલ હજી ઉપર આવી શકે, પછી ગળું ઉપર હોય તો થોડો નીચે પણ જઈ શકે. એટલે આ ઉપરથી નીચે કેટલો લેવો એનું એક એક્ઝેક્ટ માપ ના આવે, એટલા માટે આપણે આ ગોળાઈવાળો જ ભાગ જોવાનો અને જ્યાં છાતી આવતી હોય ત્યાં એનું અડધું થઈ જવું જોઈએ. અને એના પછી અહીંથી 1.5થી 1.75 ઇંચ જેટલું આપણે માર્જિન છોડતા હોઈએ એટલું છોડી અને બાકી બીજા બધા જે કમરનું તો મેઝરમેન્ટ મેં આની પહેલાં કીધું એમ જ એવી રીતે કટિંગ કરી દેવાનું. તો આ પાછળનો armol cutting કેમ થયો એ આપણે જોઈ લીધું. હવે આગળના આર્મોલને કટિંગ કેમ કરવો એ પણ જોઈ લઈએ. એ પણ આ નીચા ગળાના હિસાબે અલગ રીતે કટિંગ થાય છે અને આ બોટ નેક હોય તો એમાં પણ થોડું અલગ રીતે કટિંગ થાય છે. તો ચલો જોઈ લઈએ હવે ફ્રન્ટનો armol cutting કેમ કરવો. હવે આગળનો ભાગ આપણે કટોરીવાળું બ્લાઉઝ હોય તો કટોરીવાળાના હિસાબે કટિંગ કરી લેવો અને ફોર ટક્સવાળું બ્લાઉઝ હોય, પ્રિન્સેસ કટ હોય તો એ રીતે પહેલાં કટિંગ કરી લેવાનું. તો આમાં આપણે કટોરીવાળાના હિસાબે પહેલાં કટિંગ કરી લઈએ છીએ. હવે armol cutting કેમ કરવાનો એ ખાલી એક જરાક બતાવી દઉં. તો જો ફોર ટક્સવાળું બ્લાઉઝ હોય તો આનો આ પાછળના ભાગનો છાતીનો ભાગ અને armol અહીંયા પૂરો થાય છે. તો ફોર ટક્સવાળું બ્લાઉઝ હોય તો એમાં આ ભાગ આટલો થોડો વધારે, 5 ઇંચ જેટલો વધારે રાખવાનો, કેમ કે અહીંયા ટક્સ આવે તો એના માટે કાપડ થોડું વધારે જોઈએ. અને કટોરીવાળું બ્લાઉઝ છે તો આમાં કંઈ વધારે કરવાની જરૂર નથી, આ જેટલું છે એટલું એક્ઝેક્ટ બરાબર રાખવાનું. અને કટોરી બ્લાઉઝ આખું કટિંગ કેમ કરવું એ જોવું હોય તો એનો વીડિયો બનાવેલો જ છે, તો એની લિંક તો હું આપી જ દઈશ ડિસ્ક્રિપ્શનમાં. તો પહેલાં તો આ જે પાછળનો ભાગ છે એનો જે armol cutting કરેલો છે એ જ માપથી આગળના ભાગનો armol પણ કટિંગ કરી લેવાનો. તો આ કટોરીવાળાના હિસાબે આપણે આગળનો ભાગ કટિંગ કરી લીધો છે અહીંયાથી. અને આગળનો armol cutting કરવો એકદમ જ સહેલો છે, પાછળ જ બધું ધ્યાન રાખવાનું હોય. આ પાછળના હિસાબે જો આ જોઈ શકો છો, પાછળનો જેટલો armol હતો એટલો જ આગળનો પણ કટિંગ કરેલો છે આ પાછળના ભાગ ઉપરથી રાખીને. હવે આગળનામાં શું જોવાનું ખાલી કે અહીંયાથી એકદમ એક સીધી લાઈન કરી લેવાની અને ઉપરથી પણ એક સીધી લાઈન લગાવી લેવાની, એટલે આ 90 ડિગ્રીની આસપાસનો ખૂણો થશે. અને અહીંયાથી થોડી ગોળાઈ આપી દેવાની બસ, બાકી અહીંયાથી પણ સીધું અને અહીંયાથી પણ સીધું. આ મેં કેટલી ગોળાઈ આપેલી છે એ પણ જો આવી રીતે કોઈને જોવું હોય તો બતાવી દઉં. અહીંયાથી આ 0.75 ઇંચ ને 1 ઇંચની વચ્ચે છે. અને પછી કટિંગ કરતા ટાઈમે આપણને થોડું ઘણું ઓછા વધુ લાગે કે ભાઈ આ ગોળાઈ બરાબર શેપ નથી દેખાતો, તો થોડું વધારે પણ લઈ શકીએ. એટલે આપણે લગભગ આ 0.75 ઇંચ જેવું જ આવશે, થોડી વધારે લેવાની મને જરૂર લાગે છે એટલે લઈ લઉં છું. તો આવી રીતે એકદમ સીધું. આનાથી શું થશે કે ઘણા લોકોને અહીંયા ફુગ્ગો પડવાની ને ક્રીઝ પડવાની ને એવી પ્રોબ્લેમ પણ અહીંયા આવતી હોય છે. તો armol આવી રીતે વધારે બહુ ઉતારેલો ના હોય, ઘણા લોકોએ ખાલી આટલો થોડોક સહેજ જ ઉતારતા હોય તો એના હિસાબે અહીંયા ફુગ્ગો પડવાની પ્રોબ્લેમ પણ આવી શકે છે. તો આ ફ્રન્ટનો armol તો આવી રીતે નીચું ગળું હોય એમાં કટિંગ કરી લેવાનો. હવે બંધ ગળું અને બોટ નેકને હોય એમાં થોડો અલગ રીત છે આગળના કટિંગ કરવાની armol, તો આગળના ભાગમાં એ બી બતાવી દઉં. અને અહીંયા એક વખત પાછું જોઈ લેવાનું કે કદાચ જો આપણે આ શેપમાં ગોળાઈમાં બરાબર ના લાગે તો વ્યવસ્થિત ગોળાઈ આપણે આપણી રીતે કરી લેવાની આર્મોલની. તો આ તો એકદમ સહેલી રીત હતી ફ્રન્ટના આર્મોલમાં. હવે આ એક કટોરીવાળાના હિસાબે જોઈએ. હવે બંધ ગળામાં આપણે ફોર ટક્સના હિસાબે પણ જોઈ લઈએ કે ફોર ટક્સનું બ્લાઉઝ હોય તો કેવી કરી કટિંગ કરવું આર્મોલ, અને એમાં બંધ ગળામાં થોડી રીત પણ અલગ છે એ પણ જોઈ લઈએ. તો બંધ ગળામાં પણ આપણે અને ફોર ટક્સવાળું કટિંગ કરવું હોય તો પહેલાં આપણે જેવી રીતે ફોર ટક્સ માટે અહીંયાથી એક્સ્ટ્રા અને અહીંયાથી આ હુંકાઈનું એક્સ્ટ્રા રાખીને કટિંગ કરીએ છીએ એવી રીતે કટિંગ કરી લેવાનું. અને આનો જે આર્મોલ આગળના આ પાછળના ભાગનો જે છે એ જ માપથી આગળના ભાગમાં પણ કટિંગ કરી લેવાનું. અને મેં ફોર ટક્સમાં કીધેલું એમ અહીંયાથી 5 ઇંચ જેટલું કપડું વધારે રહેવા દેવાનું, મતલબ પેપર કે કપડું જેમાં કટિંગ કરતા હોય એમાં. અને સૌથી પહેલાં તો આ આગળના ભાગ ઉપરથી, એટલે પાછળના ભાગ ઉપરથી આગળનો આખો ભાગ કટિંગ કરી લેવાનો અને આર્મોલમાં કોઈ ચેન્જ નહીં રાખવાનો, આર્મોલ જે છે એવો ને એવો જ કટિંગ કરી લેવાનો સૌથી પહેલાં તો. તો આવી રીતે પાછળના ભાગ પરથી આગળનો ભાગ કટિંગ થઈ જાય એટલે હવે આના આર્મોલમાં થોડું આપણે કટિંગ વધારે કરવું પડશે. તો જુઓ હવે આમાં શું હોય કે આપણે ફ્રન્ટનું માપ લેવું પડે. તો ફ્રન્ટનું માપ કેમ લેવું એ હું આ પહેલાં કટિંગ કરીને બતાવી દઉં છું, એના પછી બતાવીશ ક્લિપ વિડીયોની કે ફ્રન્ટનું માપ કઈ રીતે લેવું એ પણ આના પછી. પહેલાં કટિંગ જોઈ લઈએ. તો આટલું તો અહીંથી હુંકાઈની પટ્ટીમાં ચાલ્યું જ હશે કાપડ, એટલે એનું નહીં ગણવાનું. અને ડ્રેસમાં તો હુંકાઈ હોય નહીં, એટલે ડ્રેસમાં એક્સ્ટ્રા કપડું વધારે કાપેલું ના હોય તો એમાં ડાયરેક્ટ અહીંયાથી જ માપ કરવાનું. એટલે હવે આપણે આનો 36ની છાતી છે એટલે ફ્રન્ટ લગભગ 11થી 12 ઇંચ સુધી હોય, તો આપણે આનો અત્યારે ફ્રન્ટ 11 ગણીને ચાલીએ, 11 11.5. તો જેટલો ફ્રન્ટ હોય એનું અડધું કરી દેવાનું. પહેલાં તો અહીંયા આપણે 5.5 લઈ લીધું. અને ડ્રેસ હોય તો એમાં અહીંયા 5.5થી માપવાનું, એમાં હુંકાઈનું ના હોય એટલે. આ બ્લાઉઝ છે ને આપણે એક્સ્ટ્રા અહીંયા હુંકાઈનું રાખેલું છે એટલે ફ્રન્ટ આનો 11 ઇંચ હોય તો એનું અડધું કર્યું 5.5 ઇંચ, અને અહીંયાથી અડધો ઇંચથી થોડું વધારે, અડધો ઇંચની ઉપર છે થોડું, કે અડધો ઇંચ જ છે, તો એટલું સિલાઈ માટે જવા દેવાનું. પછી અહીંયાથી શું કરવાનું કે અહીંયાથી પણ આ અડધો ઇંચ શોલ્ડરની સિલાઈમાં જશે તો ત્યાં સુધી કંઈ છેડછાડ નહીં કરવાની. એના પછીથી આ અહીંયાથી આમ આટલું ક્રોસ કટિંગ કરવાનું આને, એટલે અહીંયાથી આ આટલું આખું ક્રોસમાં રાઉન્ડ દેવાનો, એટલે આટલો વધારે રાઉન્ડ દેવાનો. પછી જો આ બહુ વધારે લાગતો હોય રાઉન્ડ કે બહુ જ વધારે છે, તો ઘણી વખત શું કરવાનું કે આ ઉપરથી છે અને થોડું 0.5 ઇંચ અડધો ઇંચ આવી રીતે આમ આવી જાય તો પણ કોઈ પ્રોબ્લેમ ના આવે. આનાથી શું થશે કે આમાં બંધ ગળામાં અને કોલરવાળામાં ઘણા લોકોને શું પ્રોબ્લેમ થતી હોય કે અહીંયાથી બહુ કપડું લૂઝ હોય એટલે ખોલ પડતી હોય અહીંયા. તો આ આવી રીતે armol cutting કરશું તો એનાથી ખોલ પણ નહીં પડે અને ફિટિંગ પણ એકદમ વધારે આવી જશે. અને આપણે આગળના ભાગનો આ armol આવી રીતે કટિંગ કરેલો છે, એટલે આનું લૂઝિંગ આપણે ઉપરથી સિલાઈનું અહીંયા આ જે ગોળાઈ માપેલી ત્યાં છોડેલી નહીં, એટલા માટે આ વધારે અંદરથી લીધેલું છે. એટલે જો આ આગળના ભાગના હિસાબે જોઈએ તો આ બંને એકદમ એક્ઝેક્ટ બરાબર જ આવશે આગળના ભાગ. તો આવી રીતે આમાં આ ફ્રન્ટનો armol cutting કરવાનો. તો જો આ પાછળના ભાગના હિસાબે ઉપર રાખીએ તો આ પાછળના ભાગનો અહીંયા છે અને આગળના ભાગનો armol આટલે દૂર છે. તો આના હિસાબે અહીંયા જે ક્રીઝ આવતી હોય, ખોલ પડતી હોય એ નહીં પડે અને ફિટિંગ પણ એકદમ બરાબર આવી જશે. તો હવે આપણે જોઈ લઈએ આ ફ્રન્ટનું માપ કઈ રીતે શરીર પરથી લેવું અને ફ્રન્ટ કોને કહેવાય. સ્ટેન્ડ કોલરવાળું હોય અથવા તો બંધ ગળા હોય પાછળથી, તો એના માટે આ જે આગળનો ભાગ આવે, આગળ ફ્રન્ટ આને કહીએ છીએ અમે, તો એ ફ્રન્ટના માપની પણ જરૂર પડે. અહીંયા જ્યાં સુધી આવી રીતના આ બોડી હોય ત્યાંથી સામે સુધી જોઈ લેવાનું. તો આનું ફ્રન્ટનું માપ 10 ઇંચ જ આવે છે, તો એની જરૂર પડે. તો આવી રીતે શરીરમાં આ ફ્રન્ટનું માપ પણ લઈ લેવાનું. તો આવી રીતે જો armol cutting કરશો તો ફિટિંગ એકદમ જ બરાબર આવશે અને વધારે પડતા શોલ્ડર ઉતરવાના પ્રોબ્લેમ પણ બહુ સોલ્વ થઈ જશે, જો શોલ્ડર પણ બરાબર માપથી હશે તો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.